આગામી દિવસોમાં વિવિધ રાજ્યોમાં યોજાનારી ચૂંટણીઓને લઈને કોંગ્રેસ હવે એક્શનમાં આવ્યું છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અલગ અલગ રાજ્યોમાં થનારી ચૂંટણીને ધ્યાને રાખી અલગ અલગ રાજ્યોમાં પ્રદેશ કોંગ્રેસની મહત્વની નિમણૂક કરી છે. મહત્વનું છે કે ગઈકાલે જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીએ જમ્મુ કાશ્મીર પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ તરીકે તારિક અહેમદ કરારની નિમણૂક કરી છે, જ્યારે તારાચંદ અને રમણ ભલ્લાને જમ્મુ કાશ્મીરના પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ બનાવાયા છે. આ સાથે કોંગ્રેસે કેશવ મહતોને ઝારખંડના પ્રદેશ અધ્યક્ષ તરીકે નિયુક્ત કર્યા છે. જમ્મુ અને કાશ્મીરની જો વાત કરીએ તો તારિક હમીદ કારા કોંગ્રેસ કાર્યકારી સમિતિના કાયમી આમંત્રિત સભ્ય તરીકે કામ કરી રહ્યા હતા. તેઓ જમ્મુ અને કાશ્મીર પ્રદેશ કોંગ્રેસ સમિતિના વિદાય લેતા પ્રમુખ વિકાર રસુલ વાનીનું સ્થાન લેશે. દરમિયાન કોંગ્રેસે વિકાર રસુલ વાનીને કોંગ્રેસ વર્કિંગ કમિટીના ખાસ આમંત્રિત સભ્ય તરીકે તાત્કાલિક અસરથી નિયુક્ત કર્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.